સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને દીવાહાની ખૂબ ખૂબ શુભકામના. હાલો બધાય દીવાહો કરવા. અમે જઈએ દીવાહો કરવા ને આગળ જોઈજો મારે ભીહું વાહેથી કેવી રાડ્યું નાખે. જો ચાલુ થઈ ગયું. આગળ જરાક આગળ હાલે ને જાય ને એટલે આગળ તારે હાવ રાડો રાડ. આવી હે માંડવી કીક બધાયની, અમારે આળો પાડો ની અમારે આવી જ છે. તો આ અમારા કરતાં આ માંડવી થોડીક ઠાવકી છે. આ જીવી માંડવી છે. વૈશાલી બેન જાય મોર, એ ઠેઠ વાં પૂગે ગઈ. ઉતામળ છે, કઈ ઘા જાય. જો આ છે કપા. કપા હું અવાર બધા એક કલસ મસ્તીના છે. આ કોરા વરસાદ એ મંડાણો. આજે આખો દી ને તો વટાણ આવે તો કોઈ નક્કી નહીં. જાણ માંડવીમાં મૂંડો આવ્યો. જો ઓલી કોરા એટલે હેઠે હે ને હુકાવા માંડી માંડવી. હાવ ઝાંખી ઝાંખી થઈ ગઈ. આજ છે ને અમે બધા જઈએ દીવાહો કરવા પોપટાતાન વાડી. ધીરે ધીરે હાલતા થઈ ગયા, ઘરનું કામકાજ કરે. હા, પડે ગઈ તો હું ગયો ઘડીક વાર જઈએ. દી આખો હમણાં તો નેદવાનું હાલે કામકાજ, માંડવી નેદવાનું ને ઝીંઝું વાવવાનું ને એવું કામકાજ હાલ્યું રહીએ. એટલે દી આખો હમણાં નવીરાને થતા પાછળ હમણાં આ ફોનમાં કેમેરો મારો છે ને થોડોક બગડે ગયો, એટલે બહુ કંઈ ચોખ્ખું દેખાતું ને તે હમણાં છે ને વિડીયા ઉતારતી ને તું એ વિડીયા ઉતારે ને એડિટિંગ કરે ને વિડીયા મૂકવાનો ટાઈમ નથી જડતો હમણાં. આખો દી કામને વાહે થોડા થોડો એ છોકરીઓ ભણવા વી જાય. વૈશાલી બેન તો પાડો ને ઈંડોરે હિસકવા આવે કે હાલ લેતા આવું, હારે રોકાવું હિસકવું ઈંડોર ઈંડોરો તૂટે જાય હે, પડી તો ઢીંઢોય ભાંગે પડીએ. હાલો હાલો હાલ્યા રાખો, અંધારું થઈ જાય. વેલા વેલા ભાગ્યા દીવાહો કરવાથી ભાગવા માંડો.
રામ રામ ને સીતારામ બધાને કહે છે, બધા હારા જઈએ. જો કે મારા વીડિયો જોતો હોય તો બધા હારા જ હોય. તો આ છે દીવા હોય વાહરો, અમે જાય પોપડા તો. હા, જો અમારો માર્ગ અને જો આ મમ્મી, આ માનસી હે જીરે ખોરમાય કેમેરા આમો આવવામાં.
આ જરા વરસાદ માર્ગમાં, બાકી તો આ માર્ગમાં હાલે નીકળવું હોય ને તો ગોઠની ગોઠની પાંચસો સડાવે ને જ નીકળવાનું.
જો આપણે હેમાંગભાઈ. જો માં હેમાંગભાઈનું ઘર દેખાય. જો રહ્યું. જો રહ્યું. ને આ માંડવી હે અમારે. જો છોકરા રમે ને. અને આ જો કપા અમારા પાડોશીનો.
કપા હાઈ ક્લાસ જ છે જો બધા એવાર કપા બહુ સારા છે. માંડવ્યું મને બહુ કઈ.
જો આ રહ્યા કપા. ઓહે બધા.
બસ એવાથી આડે ધડે આયલા જાય એમાં કહું માનસી.
જો આથી વાડે જવાની અમે.
સીધા. આપણે હે ને આડે ધડ ખેતરોમાંથી ભાગ્યા. હાલ્યા રહ્યો. હાલો છોકરા, જા આ પાસતરી માંડવી છે, આ હાવ પાસતરી વાવેલી. પાસતરા વરસાદ થયા ને તાર. આમાં જો ખડની દવા મારી દીધી, કેવું રૂપાર ચોખ્ખું થયું બધું. અને નેદવામાં તો કોક જ નેદાવે, બાકી તો દવાઈ મારી દે ઘાઈ ઘા ખેતર ચોખ્ખું. નેદવામાં અટાણે પુગાઈ ને. જો અમારા આતાની વાડી દેખાય. હાલો તો આડે ધડ મંડીએ ખીસવા. હમણાં 5 મિનિટમાં વાડી. વૈશાલીબેન તો હરખમાં નરખમાં ધોડી જ જાય હો. જોજે કોકને માંડવી પૂહે નાખીને કોક મારે નાખે ને. એટલે રાજુભાઈ ધોડી એમાંથી ધોકો લઈને. મજે રૂપારા કંટોલાના વેલા હે, અમે વાવવા મીડાય હે કંટોલા, આપણે તો છે ને આવતા. જે ફૂલ દેખાય ને કંટોલાના વેલા હે. તો આ છે હરીશ મામાની માંડવી, કેવી મસ્તીની ઉગે ગઈ બધી જ. હાઈ ક્લાસ નેદઈ નાખ્યું તો ખોળાઈ ને રૂપારી ચોખ્ખી અસલ મોટી મોટી માંડવી થઈ ગઈ.